ઓમ શાંતિ. એકવીસ સાત બે હજાર પચીસ. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, પુરુષાર્થ કરી દૈવી ગુણ સારી રીતે ધારણ કરવાના છે. કોઈને પણ દુઃખ નથી આપવાનું. તમારી કોઈ પણ આસુરી એક્ટિવિટી ન જોઈએ, આસુરી પ્રવૃત્તિ ન જોઈએ. પ્રશ્ન છે, કયા આસુરી ગુણ તમારા શૃંગારને બગાડી દે છે? ઉત્તર છે, પરસ્પર લડવું, ઝઘડવું, રીસાવવું, સેવા કેન્દ્ર પર ધમચક્કર મચાવવું, દુઃખ આપવું, આ આસુરી ગુણ છે જે તમારા શૃંગારને બગાડી દે છે. જે બાળકો બાપના બનીને પણ આ આસુરી ગુણોનો ત્યાગ નથી કરતા, ઉલટા કર્મ કરે છે, તેમને ખૂબ નુકસાન થઈ જાય છે. હિસાબ જ હિસાબ છે. બાપની સાથે ધર્મરાજ પણ છે. ગીત છે, ભોલેનાથ સે નિરાલા કોઈ ઓર નહીં, એસા બિગડી બનાને વાલા કોઈ ઓર નહીં. ઓમ શાંતિ. રૂહાની બાળકો આ તો જાણી ચૂક્યા છે કે ઊંચામાં ઊંચા ભગવાન છે. મનુષ્ય ગાય છે અને તમે જુઓ છો દિવ્ય દ્રષ્ટિથી. તમે બુદ્ધિથી પણ જાણો છો કે આપણને એ ભણાવી રહ્યા છે. આત્મા જ ભણે છે શરીર દ્વારા. બધું આત્મા જ કરે છે શરીર દ્વારા. શરીર વિનાશી છે, જેને આત્મા ધારણ કરી પાર્ટ ભજવે છે. આત્મામાં જ આખા પાર્ટની નોંધ છે. ચોર્યાસી જન્મોની પણ આત્મામાં જ નોંધ છે. પહેલા પહેલા તો પોતાને આત્મા સમજવાનો છે. બાપ છે સર્વશક્તિમાન, એમની પાસેથી આ બાળકોને શક્તિ મળે છે. યોગથી શક્તિ વધારે મળે છે, જેનાથી તમે પાવન બનો છો. બાપ તમને શક્તિ આપે છે વિશ્વ પર રાજ્ય કરવાની. એટલી મહાન શક્તિ આપે છે. તે સાયન્સ, ઘમંડી વગેરે આટલું બધું બનાવે છે વિનાશ માટે.
તેમની બુદ્ધિ છે વિનાશ માટે, તમારી બુદ્ધિ છે અવિનાશી પદ મેળવવા માટે. તમને ખૂબ શક્તિ મળે છે, જેનાથી તમે વિશ્વ પર રાજ્ય મેળવો છો. ત્યાં પ્રજાનું પ્રજા પર રાજ્ય નથી હોતું, ત્યાં તો છે જ રાજા રાણીનું રાજ્ય. ઊંચામાં ઊંચા છે ભગવાન, યાદ પણ એમને કરે છે. લક્ષ્મી નારાયણનું ફક્ત મંદિર બનાવીને પૂજે છે, છતાં પણ ઊંચામાં ઊંચા ભગવાન ગવાય છે. હમણાં તમે સમજો છો આ લક્ષ્મી નારાયણ વિશ્વના માલિક હતા. ઊંચેથી ઊંચી વિશ્વની બાદશાહી મળે છે બેહદના બાપ પાસેથી. તેમને કેટલું ઊંચું પદ મળે છે, તો બાળકોને કેટલી ખુશી થવી જોઈએ. જેમની પાસેથી કાંઈ મળે છે એમને યાદ કરાય છે ને. કન્યાનો પતિ સાથે કેટલો પ્રેમ રહે છે, પતિની પાછળ કેટલો પ્રાણ આપે છે. પતિ મરે છે તો યા હુસેન મચાવી દે છે. આ તો પતિઓના પતિ છે, તમને કેટલા શૃંગારી રહ્યા છે આ ઊંચામાં ઊંચું પદ પ્રાપ્ત કરાવવા માટે. તો આ બાળકોમાં કેટલો નશો હોવો જોઈએ. દૈવી ગુણ પણ તમારે અહીં ધારણ કરવાના છે. અનેકમાં હજી સુધી આસુરી અવગુણ છે. લડવું, ઝઘડવું, રીસાવવું, સેવા કેન્દ્ર પર ધમચક્કર મચાવવું. બાબા જાણે છે, ખૂબ રિપોર્ટ્સ આવે છે, સમાચાર આવે છે. કામ મહાશત્રુ છે, તો ક્રોધ પણ કોઈ ઓછો શત્રુ નથી. ફલાણાની ઉપર પ્રેમ, મારા ઉપર કેમ નથી? ફલાણી વાત આને પૂછી, મને કેમ નહીં પૂછી? એવું એવું બોલવા વાળા સંશય બુદ્ધિ ખૂબ છે. રાજધાની સ્થાપન થાય છે ને, આવા આવા શું પદ મેળવશે? પદમાં તો ફરક ખૂબ રહે છે. મહેતર એટલે કે સફાઈ કામદાર પણ જુઓ, સારા સારા મહેલોમાં રહે છે, કોઈ ક્યાં રહે છે. દરેકે પોતાનો પુરુષાર્થ કરી દૈવી ગુણ સારા ધારણ કરવાના છે. દેહ અભિમાનમાં આવવાથી આસુરી એક્ટિવિટી થાય છે. જ્યારે દેહી અભિમાની બની સારી રીતે ધારણા કરતા રહો ત્યારે ઊંચ પદ મેળવો. પુરુષાર્થ એવો કરવાનો છે, દૈવી ગુણ ધારણ કરવાનો, કોઈને દુઃખ નથી આપવાનું. આ બાળકો દુઃખ હરતા સુખ કરતાના બાળકો, બાપના બાળકો છો. કોઈને પણ દુઃખ ન આપવું જોઈએ. જે સેવા કેન્દ્ર સંભાળે છે તેમના પર ખૂબ રેસ્પોન્સિબિલિટી છે, જવાબદારી છે. જેમ બાપ કહે છે, બાળકો જો કોઈ ભૂલ કરે છે તો સો ગુણા દંડ પડી જાય છે. દેહ અભિમાન હોવાથી ખૂબ નુકસાન થાય છે, કારણ કે તમે બ્રાહ્મણ સુધારવા માટે નિમિત્ત બનેલા છો. જો પોતે જ ન સુધર્યા તો બીજાઓને શું સુધારશે? ખૂબ નુકસાન થઈ જાય છે. પાંડવ ગવર્મેન્ટ છે ને, ઊંચામાં ઊંચા બાપ છે, એમની સાથે ધર્મરાજ પણ છે. ધર્મરાજ દ્વારા ખૂબ વધારે સજા થાય છે. એવા કાંઈ કર્મ કરે છે તો ખૂબ નુકસાન થઈ જાય છે. હિસાબ જ હિસાબ છે. બાબાની પાસે પૂરો હિસાબ રહે છે. ભક્તિ માર્ગમાં પણ હિસાબ જ હિસાબ છે. કહે પણ છે, ભગવાન તમારો હિસાબ લેશે. અહીં બાપ પોતે કહે છે, ધર્મરાજ બધા હિસાબ લેશે. પછી તે સમયે શું કરી શકશો? સાક્ષાત્કાર થશે, અમે આ આ કર્યું. ત્યાં તો થોડો માર પડે છે, અહીં તો ખૂબ માર ખાવો પડશે. આ બાળકોએ સતયુગમાં ગર્ભ જેલમાં નથી આવવાનું. ત્યાં તો ગર્ભ મહેલ છે. કોઈ પાપ વગેરે કરતા નથી. તો એવું રાજ્ય ભાગ્ય મેળવવા માટે બાળકોએ ખૂબ ખબરદાર રહેવાનું છે. ઘણા બાળકો બ્રાહ્મણી કરતા પણ, ટીચર કરતા પણ હોશિયાર થઈ જાય છે. તકદીર બ્રાહ્મણીથી પણ ઊંચી થઈ જાય છે. આ પણ બાપે સમજાવ્યું છે. સારી સર્વિસ નહીં કરશે તો જન્મ જન્માંતર દાસ દાસીઓ બનશે. બાપ સન્મુખ આવતા જ બાળકોને પૂછે છે, બાળકો દેહી અભિમાની થઈને બેઠા છો? બાપના બાળકો પ્રત્યે મહાવાક્ય છે, બાળકો આત્માભિમાની બનવાનો ખૂબ પુરુષાર્થ કરવાનો છે. હરતા ફરતા પણ વિચાર સાગર મંથન કરતા રહેવાનું છે. ઘણા બાળકો છે જે સમજે છે, અમે જલ્દી જલ્દી આ નર્કની છીછી દુનિયાથી જઈએ સુખધામ. બાપ કહે છે, સારા સારા મહારથી યોગમાં બહુ જ ફેલ છે, નાપાસ છે.
તેમને પણ પુરુષાર્થ કરાવાય છે. યોગ નહીં હોય તો એકદમ નીચે પડશે. નોલેજ તો ખૂબ સહજ છે. હિસ્ટ્રી, જ્યોગ્રાફી આખી બુદ્ધિમાં આવી જાય છે. ખૂબ સારી સારી બાળકીઓ છે જે પ્રદર્શન સમજાવવામાં ખૂબ તીખી છે, હોશિયાર છે, પરંતુ યોગ નથી, દૈવી ગુણ પણ નથી. ક્યારેક ક્યારેક વિચાર આવે છે, હજી કઈ કઈ અવસ્થા છે બાળકોની, દુનિયામાં કેટલા દુઃખ છે, જલ્દી જલ્દી આ ખતમ થઈ જાય. પ્રતીક્ષામાં બેઠા છે, જલ્દી જઈએ સુખધામ, તડપતા રહે છે, જેમ બાપને મળવા માટે તડપે છે, કારણ કે બાબા આપણને સ્વર્ગનો રસ્તો બતાવે છે. એવા બાપને જોવા માટે તડપે છે. સમજે છે આવા બાપની સન્મુખ જઈને રોજ મુરલી સાંભળીએ. હવે તો સમજો છો, અહીં કોઈ ઝંઝટની વાત નથી. મધુબનમાં બહાર રહેવાથી તો બધા સાથે તોડ નિભાવવો પડે છે, નહીં તો ખીટપીટ થઈ જાય. એટલે બધાને ધીરજ આપે છે. આમાં ખૂબ ગુપ્ત મહેનત છે. યાદની મહેનત કોઈથી પહોંચતી નથી. ગુપ્ત યાદમાં રહે તો બાપના ડાયરેક્શન પર પણ ચાલે, બાબાના માર્ગદર્શન પર પણ ચાલે. દેહ અભિમાનના કારણે બાપના ડાયરેક્શન પર ચાલતા જ નથી. કહું છું ચાર્ટ બનાવો તો ખૂબ ઉન્નતિ થશે. આ કોણે કહ્યું? શિવ બાબાએ. શિક્ષક કામ આપે છે તો કરીને આવે છે ને. અહીં સારા સારા બાળકોને પણ માયા કરવા નથી દેતી. સારા સારા બાળકોનો ચાર્ટ બાબાની પાસે આવે તો બાબા બતાવે, જુઓ કેવી રીતે યાદમાં રહો છો. સમજે છે અમે આત્માઓ આશિક એક માશુકના છીએ. તે શરીરધારી આશિક માશુક તો અનેક પ્રકારના હોય છે. તમે ખૂબ જૂના આશિક છો. હમણાં તમારે દેહી અભિમાની બનવાનું છે. કાંઈ ન કાંઈ સહન કરવું જ પડશે. મિયા મીઠું નથી બનવાનું. બાબા એવું થોડી કહે છે હડ્ડી આપી દો, હાડકા આપી દો. બાબા તો કહે છે તંદુરસ્તી સારી રાખો તો સર્વિસ પણ સારી રીતે કરી શકશો.
બીમાર પણ હશો તો પડ્યા રહેશો. કોઈ કોઈ હોસ્પિટલમાં પણ સમજાવવાની સર્વિસ કરે છે તો ડોક્ટર લોકો કહે છે આ તો ફરિશ્તા છે, ચિત્ર સાથે લઈ જાય છે. જે આવી આવી સર્વિસ કરે છે તેમને રહેમ દિલ કહેવાશે. સર્વિસ કરે છે તો કોઈ ન કોઈ નીકળી આવે છે. જેટલા જેટલા યાદના બળમાં રહેશો એટલા મનુષ્યને તમે ખેંચશો. આમાં જ તાકાત છે. પ્યુરિટી ફર્સ્ટ, પવિત્રતા પ્રથમ કહેવાય પણ છે. પહેલા પ્યુરિટી, પવિત્રતા, પીસ, શાંતિ, પછી પ્રોસ્પરિટી એટલે સમૃદ્ધિ. યાદના બળથી જ તમે પવિત્ર બનો છો. પછી છે જ્ઞાન બળ. યાદમાં કમજોર ન બનો. યાદમાં જ વિઘ્ન પડશે. યાદમાં રહેવાથી તમે પવિત્ર પણ બનશો અને દૈવી ગુણ પણ આવશે. બાપની મહિમા તો જાણો છો ને? બાપ કેટલું સુખ આપે છે. એકવીસ જન્મો માટે તમને સુખના લાયક બનાવે છે. ક્યારેય પણ કોઈને દુઃખ ન આપવું જોઈએ. ઘણા બાળકો ડિસસર્વિસ, કુસેવા કરી પોતે પોતાને જાણે શ્રાપિત કરે છે, બીજાઓને ખૂબ હેરાન કરે છે, કપૂત બાળક બને છે તો પોતે પોતાને જાતે જ શ્રાપિત કરી દે છે. ડિસસર્વિસ કરવાથી એકદમ પટ પર પડી જાય છે. ઘણા બાળકો છે જે વિકારમાં પડી જાય છે અથવા ક્રોધમાં આવીને ભણતર છોડી દે છે. અનેક પ્રકારના બાળકો અહીં બેઠા છે. અહીંથી રિફ્રેશ થઈને જાય છે તો ભૂલનો પશ્ચાતાપ કરે છે, છતાં પણ પશ્ચાતાપથી કાંઈ માફી નથી મળી શકતી. બાપ કહે છે ક્ષમા પોતાના પર પોતે જ કરો, યાદમાં રહો. બાપ કોઈને ક્ષમા નથી કરતા. આ તો ભણતર છે, બાપ ભણાવે છે. બાળકોએ પોતાના ઉપર કૃપા કરી ભણાવ ભણવાનું છે. મેનર્સ એટલે કે શિષ્ટાચાર પણ સારા રાખવાના છે. બાબા બ્રાહ્મણીને કહે છે રજિસ્ટર લઈ આવો. એક એકના સમાચાર સાંભળીને સમજણ અપાય છે તો સમજે છે બ્રાહ્મણીએ રિપોર્ટ આપ્યા છે, બાબાને બતાવી દીધું છે. વધારે ડિસર્વિસ કરવા લાગી જાય છે. ખૂબ મહેનત લાગે છે. માયા મોટી દુશ્મન છે, વાંદરાથી મંદિર બનવા નથી દેતી. ઉચ્ચ પદ મેળવવાને બદલે બિલકુલ વધારે જ નીચે પડી જાય છે, પછી ક્યારેય ઉઠી ન શકે, મરી પડે છે. બાપ બાળકોને ઘડી ઘડી સમજાવે છે, આ ખૂબ ઊંચી મંજિલ છે, વિશ્વના માલિક બનવાનું છે. મોટા વ્યક્તિના બાળકો ખૂબ રોયલ્ટીથી ચાલે છે, ક્યાંક બાપની ઇજ્જત ન જાય. કહેશે તમારા બાપ કેટલા સારા છે, તમે કેટલા કપૂત છો, તમે તમારા બાપની ઇજ્જત ગુમાવી રહ્યા છો. અહીં તો દરેક પોતાની ઇજ્જત ગુમાવે છે, ખૂબ સજાઓ ખાવી પડે છે. બાબા વોર્નિંગ આપે છે, ખૂબ ખબરદાર થઈને ચાલો, જેલ બર્ડ્સ ન બનો. જેલ બર્ડ્સ પણ અહીં હોય છે. સતયુગમાં તો કોઈ પણ જેલ હોતી નથી, છતાં પણ ભણીને ઊંચ પદ મેળવવું જોઈએ. ગફલત ન કરો, કોઈને પણ દુઃખ ન આપો, યાદની યાત્રા પર રહો. યાદ જ કામમાં આવશે. પ્રદર્શનમાં પણ મુખ્ય વાત આ જ બતાવો. બાપની યાદથી જ પાવન બનશો. પાવન બનવા માટે તો બધા ઈચ્છે છે. આ છે જ પતિત દુનિયા. સર્વની સદગતિ કરવા તો એક જ બાપ આવે છે. ક્રાઇસ્ટ, બુદ્ધ વગેરે કોઈની સદગતિ નથી કરી શકતા. પછી બ્રહ્માનું પણ નામ લે છે. બ્રહ્માને પણ સદગતિ દાતા નથી કહી શકાતા. જે દેવી દેવતા ધર્મના નિમિત્ત છે, ભલે દેવી દેવતા ધર્મની સ્થાપના તો શિવ બાબા કરે છે, છતાં પણ નામ તો છે ને. બ્રહ્મા, વિષ્ણુ, શંકર, ત્રિમૂર્તિ બ્રહ્મા કહી દે છે. બાપ કહે છે આ પણ ગુરુ નથી, ગુરુ તો એક જ છે. એમના દ્વારા તમે રૂહાની ગુરુ બનો છો. બાકી તે છે ધર્મ સ્થાપક. ધર્મ સ્થાપકને સદગતિ દાતા કેવી રીતે કહી શકો? આ ખૂબ ડીપ વાતો છે, ગુહ્ય વાતો છે સમજવાની. અન્ય ધર્મ સ્થાપક તો ફક્ત ધર્મ સ્થાપન કરે છે, જેમની પાછળ બધા આવી જાય છે.
તે કોઈ બધાને પાછા નથી લઈ જઈ શકતા. તેમને તો પુનર્જન્મમાં આવવાનું જ છે. બધા માટે આ સમજણ છે. એક પણ ગુરુ સદગતિ માટે નથી. બાપ સમજાવે છે, ગુરુ પતિત પાવન એક જ છે, એ જ સર્વના સદગતિ દાતા, લિબરેટર છે, મુક્તિદાતા છે. બતાવવું જોઈએ અમારા ગુરુ એક જ છે જે સદગતિ આપે છે, શાંતિધામ સુખધામ લઈ જાય છે. સતયુગની શરૂઆતમાં થોડું ખૂબ થોડા હોય છે. ત્યાં કોનું રાજ્ય હતું? ચિત્ર તો દેખાડશો ને? ભારતવાસી જ માનશે. દેવતાઓના પૂજારી ઝટ માનશે કે બરોબર આ તો સ્વર્ગના માલિક છે. સ્વર્ગમાં એમનું રાજ્ય હતું. બાકી બધા આત્માઓ ક્યાં હતા? જરૂર કહેશે નિરાકારી દુનિયામાં હતા. આ પણ તમે હમણાં સમજો છો, પહેલા કાંઈ પણ ખબર નહોતી. હમણાં તમારી બુદ્ધિમાં ચક્ર ફરતું રહે છે. બરોબર પાંચ હજાર વર્ષ પહેલા ભારતમાં આમનું રાજ્ય હતું. જ્યારે જ્ઞાનની પ્રારબ્ધ પૂરી થાય છે તો પછી ભક્તિ માર્ગ શરૂ થાય છે. પછી જોઈએ જૂની દુનિયાથી વૈરાગ. બસ હવે આપણે નવી દુનિયામાં જઈશું. જૂની દુનિયાથી દિલ ઉઠી જશે. ત્યાં પતિ, બાળકો વગેરે બધા એવા મળશે. બેહદના બાપ તો આપણને વિશ્વના માલિક બનાવે છે. જે વિશ્વના માલિક બનવાવાળા બાળકો છે તેમના વિચાર ખૂબ ઊંચા અને ચલન ખૂબ રોયલ હશે. ભોજન પણ ખૂબ ઓછું, વધારે લાલચ ન હોવી જોઈએ. યાદમાં રહેવા વાળાનું ભોજન પણ ખૂબ સૂક્ષ્મ હશે. ઘણાઓની ખાવામાં પણ બુદ્ધિ ચાલી જાય છે. બા આ બાળકોને તો ખુશી છે વિશ્વના માલિક બનવાની. કહેવાય છે ખુશી જેવો ખોરાક નહીં. એવી ખુશીમાં સદૈવ રહો તો ખાનપાન પણ ખૂબ થોડું થઈ જાય. ખૂબ ખાવાથી ભારે થઈ જાય છે. પછી ઝુટકા વગેરે ખાય છે. પછી કહે છે બાબા નીંદર આવે છે. ભોજન સદૈવ એક રસ હોવું જોઈએ. એવું નહીં કે સારું ભોજન છે તો ખૂબ ખાવું જોઈએ. અચ્છા, મીઠા મીઠા સિકીલધા બાળકો પ્રત્યે માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર.
પહેલું છે, આપણે દુઃખહર્તા સુખકર્તા બાપના બાળકો છીએ. આપણે કોઈને દુઃખ નથી આપવાનું. ડિસસર્વિસ કરી પોતે પોતાને શાપિત નથી કરવાના. બીજું, પોતાના વિચાર ખૂબ ઊંચા અને રોયલ રાખવાના છે. રહેમદિલ બની સર્વિસ પર તત્પર રહેવાનું છે. ખાવા પીવાની હબચને, લાલચને છોડી દેવાની છે. આજનું વરદાન, ઓનેસ્ટ બની સ્વયંને બાપની આગળ સ્પષ્ટ કરવાવાળા ચડતી કળાના અનુભવી ભવ. સ્વયંને જે છે, જેવા છે એવા જ બાપની આગળ પ્રત્યક્ષ કરવા આ જ સૌથી મોટામાં મોટી ચડતી કળાનું સાધન છે. બુદ્ધિ પર જે અનેક પ્રકારના બોજ છે એને સમાપ્ત કરવાની આ જ સહજ યુક્તિ છે. ઓનેસ્ટ બની સ્વયંને બાપની આગળ સ્પષ્ટ કરવા, અર્થાત પુરુષાર્થનો માર્ગ સ્પષ્ટ બનાવવો. ક્યારેય પણ ચતુરાઈથી મનમત અને પરમતના પ્લાન બનાવીને બાપ તથા નિમિત્ત બનેલા આત્માઓની આગળ કોઈ વાત રાખો છો તો તે તો આ ઓનેસ્ટી નથી. ઓનેસ્ટી અર્થાત જેવી રીતે બાપ જે છે, જેવા છે, બાળકોની આગળ પ્રત્યક્ષ છે, તેવી રીતે બાળકો બાપની આગળ પ્રત્યક્ષ થાય. સ્લોગન છે, સાચા તપસ્વી તે છે જે સદા સર્વસ્વ ત્યાગીની પોઝિશનમાં રહે છે. અવ્યક્ત ઈશારા, સંકલ્પોની શક્તિ જમા કરી શ્રેષ્ઠ સેવાના નિમિત્ત બનો. વર્તમાન ભવિષ્યનું દર્પણ છે. વર્તમાનની સ્ટેજ અર્થાત દર્પણ દ્વારા પોતાનું ભવિષ્ય સ્પષ્ટ જોઈ શકો છો. ભવિષ્ય રાજ્ય અધિકારી બનવા માટે ચેક કરો કે વર્તમાન મારામાં રૂલિંગ પાવર ક્યાં સુધી છે. પહેલા સૂક્ષ્મ શક્તિઓ જે વિશેષ કાર્યકર્તા છે, સંકલ્પ શક્તિની ઉપર, બુદ્ધિની ઉપર પૂરો અધિકાર હોય ત્યારે પોતાનું ભવિષ્ય ઉજ્જવળ બનાવી શકશો. ઓમ શાંતિ.